શું તમે જાણો છો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એક જ સ્વરૂપમાં કેવી રીતે પ્રગટ થયા? અહીં અમે તમને જણાવીશું માતા અનસૂયાના પુત્ર, જ્ઞાન અને વૈરાગ્યના સાગર ભગવાન દત્તાત્રેય વિશે. તેમણે જીવનમાં 24 ગુરુઓ બનાવ્યા હતા અને આ 24 ગુરુઓમાંથી જીવનના ઘણા મૂલ્યો શીખવા મળે છે. ભગવાન દત્તાત્રેયના માતા પિતા હતા મહર્ષિ અત્રિ અને મહાસતી અનસૂયા. મહર્ષિ અત્રિ ત્રિગુણ સત્વ, રજો અને તમોગુણથી પરે હતા અને માતા અનસૂયા એટલા નિખાલસ હતા કે તેમને સ્ત્રી સહજ ઈર્ષ્યા ક્યારે સ્પર્શી પણ ન શકતી. આ દંપતીના આશ્રમમાં એકવાર ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સંન્યાસીના રૂપમાં આવ્યા અને અનસૂયાના સતીત્વની પરીક્ષા કરી. ત્રણેય દેવોએ અનસૂયા સામે એવી શરત મૂકી કે જો તે નિવસ્ત્ર અવસ્થામાં ભિક્ષા આપશે તો જ તેઓ ભિક્ષા ગ્રહણ કરશે. મહાસતી અનસૂયા માટે આ એક મોટી ધર્મ સંકટ જેવી સ્થિતિ હતી, પરંતુ તેમણે પોતાના તપ અને પ્રભુ સ્મરણના બળથી ત્રિદેવોને નાના બાળકો બનાવી દીધા અને તેમણે માતૃ સ્વરૂપ ધારણ કરી નિવસ્ત્ર અવસ્થામાં ત્રણેયને સ્તનપાન કરાવ્યું અને ભિક્ષા આપીને સંતુષ્ટ કર્યા. દેવોએ જ્યારે તેમના મૂળ સ્વરૂપમાં આવીને અનસૂયાને વરદાન માંગવા કહ્યું ત્યારે તેમણે વિનંતી કરી કે તમે ત્રણેય દેવતાઓ મારા પુત્ર તરીકે જન્મ લો. આ વિનંતીના ફળ સ્વરૂપે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના અંશા અવતારરૂપ બાળકનો જન્મ થયો, જે દત્ત કહેવાયા. તેઓ અત્રિ ઋષિના પુત્ર હોવાથી આત્રેય કહેવાયા અને તેમનું નામ દત્તાત્રેય થયું. ભગવાન દત્તાત્રેયની જીવનની સૌથી મહત્વની વાત એ હતી કે તેમણે જીવનમાં 24 ગુરુઓ બનાવ્યા હતા. તેમણે દરેક જીવ, પ્રકૃતિ અને ઘટના પરથી કંઈક શીખ્યું અને તેને ગુરુપદે સ્થાન આપ્યું. પૃથ્વી પાસેથી તેમણે સહનશીલતા અને પરોપકારની ભાવના શીખી. સૂર્ય એક હોવા છતાં અનેક માધ્યમોથી અલગ દેખાય છે, તેનાથી શીખ્યું કે આત્મા પણ એક જ છે, પરંતુ અનેક રૂપમાં જોવા મળે છે. વાયુની જેમ સારી કે ખરાબ જગ્યાએ ગયા પછી પણ મૂળ રૂપ સ્વચ્છ જ રહેવું જોઈએ. સમુદ્ર પાસેથી તેમણે જીવનના ઉતાર ચઢાવમાં પણ ખુશ અને ગતિશીલ રહેવાનું શીખ્યું. આગની જેમ ગમે તેવી પરિસ્થિતિઓમાં ઢળી જવું જોઈએ અને દરેક સ્થિતિઓમાં એક સમાન રહેવું. ઘટવા વધવા છતાં ચંદ્રની જેમ આત્મા લાભ હાનિથી પરે હોય છે. અજગર પાસેથી સંતોષી બનવું અને જે મળી જાય તે સ્વીકાર કરવો તે શીખ મળી. ભમરાની જેમ જ્યાં પણ સાર્થક વાત શીખવા મળે તેને ગ્રહણ કરી લેવી જોઈએ. પતંગિયા અને માછલી પાસેથી શીખ મળી કે રૂપ રંગના આકર્ષણ અને સ્વાદના લોભમાં ગૂંચવાવું ન જોઈએ. કુંવારી કન્યા પાસેથી તેમણે શીખ લીધી કે કન્યાઓ જેમ બંગડીઓનો અવાજ ટાળવા માટે એક જ બંગડી રાખી તેમ શાંત રહીને કામ કરવું જોઈએ. શ્વાન પાસેથી તેમણે શીખ્યું કે જ્યાંથી કંઈ પણ મળી જાય તે આસક્તિ ન રાખવી જોઈએ. બાળક પાસેથી હંમેશા ચિંતામુક્ત અને પ્રસન્ન રહેવાની તેમને શીખ મળી. આમ ભગવાન દત્તાત્રેયના જીવનમાંથી આપણને અપરિગ્રહ, સમદ્રષ્ટિ, સમર્પણ ભાવના, ત્યાગ અને સ્વાવલંબન જેવા ગુણોની પ્રેરણા મળે છે.